નમસ્કાર સીતારામ, બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે છે શનિવાર, તો શનિવાર એટલે હનુમાન દાદાનો વાર અને શનિદેવનો વાર. તો બધાને હનુમાન દાદાની આભાર માની, પછી શનિવાર છે એટલે શનિદેવનો પણ વાર છે. તો આપણે એક થોડું કહી દઈએ છીએ, બધા કહેતા રહે છે એટલે. અને એક બાપા સીતારામને જય શ્રી કૃષ્ણ. તો આજે છે મતલબમાં તારીખ છે સત્તર આઠ બે હજાર ચોવીસ, એ પણ કહી દઈએ એટલે પાછળથી આપણે કહેવું ન પડે. તો આજે મતલબમાં આગળ આપણે લાઈવ હરાજીનો વીડિયો બતાવીશું. રીંગણાના ભાવ છે કે બટેટા છે, ડુંગળી છે કે વાલોળ છે, તે બજાર ભાવ તમને સારા લાગે છે, બધી વાત સાચી રાજુભાઈ, પણ અમારે વૃક્ષ વાવવામાં બહુ તકલીફ પડે છે. આગળ હું વીડિયો વાત કરવાનો છું. કાલે મારે બે જગ્યાએથી ફોન આવ્યા હતા ખેડૂતના, તો એ વાત અમુક મારે કેવી પડે, કારણ એમ છે કે બધાને ખબર છે, ખેડૂતોને પણ ખબર છે કે વૃક્ષ વાવવા એટલા જરૂરી થઈ ગયા છે. પણ રાજુભાઈ, અમે વૃક્ષ નહીં વાવીએ ને તમારી નીચે કોમેન્ટ પણ લખી. અમે જે મતલબ આપણે મને વીડિયો કોઈ વાંધો નથી, બે માણા ખેતીમાં કામ કરતા હોય એ રીતે બતાવતા હોય, એમાં મેં બાપા સીતારામ લખ્યું, મારું નામ લખીશ. આવો શબ્દનો મારે ઉપયોગ નહોતો કરવો, પણ તમે હાથે કરીને કરાવો છો. ત્યાં તમે એમ લખશો કે નામ નથી લેતો, ખાલી ઉદાહરણ આપું કે નૈના બેન હું અહીંથી આ ભાઈ બોલું છું સુરતથી, એવા કોમેન્ટ ત્યાં તમે લખો છો. પણ હું સાચી મહેનત કહું છું, આપણે વૃક્ષ વાવવા જરૂરી છે આવનારા સમય માટે, તો એ વસ્તુ બહુ જરૂરી છે, બધાને ખબર છે. પણ નહીં રાજુ, અમારે વૃક્ષ નથી વાવવા, ભલે ગરમી પડતી ઉનાળામાં, ઉનાળામાં ગરમી પડશે તો એસીની દુકાને જવું, તો એસીનું પણ આપણે વિચારવું પડે, એનો ધંધો હાલતો હોય એટલે. તો આવું તમે બધું વિચારો તો ખેડૂત આમાં ઘણા લોકો વીડિયો જોઈને કમા, ઘણા લોકો એવા છે કે મતલબમાં ઉભડિયા લોકો છે એ વીડિયો જોતા છે, બધા જોવે છે, શાકભાજી વીડિયો આવે, બજાર ભાવ મળે, તમારે ખરીદી જવામાં સારું પડે એટલા માટે. તો તો તમે એવું કેમ ના વિચાર, ખેડૂતોને સસ્તા ભાવે વસ્તુ જાય તો ત્યારે કોઈ કેમ કંઈ નથી વિચારતા. તમારે અત્યારે પચાસ રૂપિયાનો છોડવો હોય છે વૃક્ષનો, તો એ વાવતા તમને તકલીફ પડે છે. પછી લાખ રૂપિયાની એસી લો તો એ તમને તકલીફ નથી પડતી. તો આવું કંઈક વિચારવું પડે, વૃક્ષ વાવવું બહુ જરૂરી છે. અડધા ઉપર ચોમાસું થવા આવ્યું છે, કાલે મઘા નામનું નક્ષત્ર આવે છે એ પણ બેસી ગયું છે. તો હજી વરસાદ જોઈ તો અનિયમિત છે, જ્યાં પડ્યો છે ત્યાં પડે છે, નથી પડતો ત્યાં નથી પડ્યો. અમુક એરિયામાં જે આપણે નામ આપવું, મારે જસદણ બાજુથી કાલે ફોન આવ્યો હતો, એક થાન છે ચોટીલાનું, તો ત્યાંથી પણ ફોન આવ્યો હતો, તો ત્યાં હજી એક ભારે વરસાદ થવો જોઈએ એ પણ નથી થયો. તો બીજું એ વધારે કાંઈ કહેતો નહીં, ઘણા લોકોએ મગફળીનો પાક પણ બનાવ્યો છે. તો આ વસ્તુ એક દવા બતાવવા માંગુ છું, આ આમાં લિક્વિડ પોટાશ આવે છે, તો આ પોટાશ કોઈ પણ પાકમાં તમે દઈ શકો છો, પોટાશ ગમે પાકમાં દઈ શકાય, પણ ખેડૂતો નથી ઉપયોગ કરતા. પછી એમ કહે કે મારે મોલ સારો નથી થયો, તો પોટાશ ગમે પાકમાં દેવાનો આવે છે. વધારે હું કાંઈ વિશે માહિતી નથી દેતો ટીપમાં, પણ અત્યારે મગફળી એક મહિનાની વાર હોય પાકવાની, પાંત્રીસથી ત્રીસ દિવસની, ત્યારે આને આપી દેવાની હોય છે. તો થોડીક માહિતી આપી દઉં. પોટાશ ખાતર તમે ગમે આપો, હું નથી કહેતો કે આ આપો, આ લિક્વિડમાં આવે છે, ઘણું દાણેદાર આવતું હોય, ઘણું પાવડરમાં આવે. તો કોઈ પણ ખાતર મગફળીને પાકવાની એક મહિનાની વાર હોય ત્યારે આપો. કપાસ છે, કપાસમાં ઝીંડવાની બેહવાની શરૂઆત થાય, ફૂલ બેસવાની ત્યારે આપો. ઘણા લોકો આવનાર સમયમાં ડુંગળી બનાવશે, ઘણા ફુલેવર બનાવે છે, ઘણા કોબી પણ બનાવી છે. તો કોબીનો દડો બેહે ત્યારે એક મતલબમાં દડો બેહે પછી એક મહિના પછી પાકે છે, તો ત્યારે આપી શકો. વધારે કહેતો નથી, આનો વીડિયો આપણે ટૂંક સમયમાં મોટી માહિતીવાળો બનાવશું.
તો આવી માહિતી રોજ મળતી રહેશે, પણ મેન ટાર્ગેટ આપણું વૃક્ષ વાવવાનું છે, એ બધાય ભૂલતા નહીં. તો મળીશું આગળની લાઈવ હરાજી સાથે, રીંગણી રીંગણા છે બીજી વસ્તુની સાથે. આભાર બધાનો. રીંગણા આવેલા છે એક ત્રાંબક ભાવનગર બાજુની વેરાયટી, કાળા રીંગણા, મોરપીસ રીંગણા. આ રીંગણાના પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયાના કિલો.
અરે ભાઈ
મોરપીસ રીંગણા પિસ્તાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
બસ.
આ છે ઓળાના રીંગણા, મોરપીસ મોરપીસ રીંગણાના ઓળા, મોટા રીંગણા.
હાલો બાંધો કે
આનો શું ભાવ? ઓળાના રીંગણાના પચીસ રૂપિયા, પચીસ થી ત્રીસ હાલે છે એવરેજ ભાવ ઓળાના રીંગણા. દૂધી ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ, દસ રૂપિયાની કિલો,
દસ રૂપિયા ભાઈ ખાલી.
જેવી ક્વોલિટી એવા ભાવ દૂધી.
તો જતા ને હું જઈને ગયો.
હાલો ભાઈ, મરચા આવી ગયા ભાઈ, બોલો.
મોરપીસ રીંગણા,
ફોન કર્યો એ બે લેવાના હતા તારે યાર.
મોરપીસ રીંગણા.
હાલો તમારે ભાઈ, તમારે
ચાવી રાખો ને બાબા.
ગમી જવું છે.
તો ખમી જાઓ.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા. ઓળાના રીંગણા, ઓળાના રીંગણાના ભાવ છે પચીસ થી ત્રીસ. આ રીંગણાના બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા બેતાલીસ.
હાલો આ બાજુ.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા.
લો જમે.
હાલો એક બળભાઈ આપો.
મોરપીસ રીંગણા બેતાલીસ રૂપિયા.
સંજીભાઈ ઓળો.
આ છે ઓળાના રીંગણા.
ડાયરેક્ટ નો શૈલેષભાઈ તળાજા ને.
જયંતિભાઈ સ્પેશિયલ.
છેતાલીસ હા ભાઈ, સુડતાલીસ હા ભાઈ, ઓય સુડતાલીસ રૂપિયા ભાઈ લખો. સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ પૂરા. હવે બરોબર આપો લખો.
આ રીંગણાના પચાસ રૂપિયા સ્પેશિયલ જયંતિભાઈ,
જયંતિભાઈ માખણીયા સ્પેશિયલ.
પચાસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
એ ભાઈ દૂધ તો લ્યો.
સ્પેશિયલ રીંગણા, રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હવે જો
બે માં.
હા ભાઈ, બે માં કહી દો શેઠ.
આ બે માં
બેતાળીસ નાખો બે આપડા.
બેતાલીસ માં નાખો. કા કેમ છું?
નાખો.
આ લખમણભાઈ વા? ગામમાં આવતા.
એ ભાઈ, આ લખમણભાઈ વા.
હાલો ન્યા આવું.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયાના કિલો.
હાલો નાખો એક આ મારી ગાડી. હાલો
મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ, બેતાલીસ રૂપિયાના કિલો.
બે ના છેતાલીસ રૂપિયા ભાઈ, રાજુભાઈ છેતાલીસ રૂપિયા આપો યાસીનભાઈ.
એક નહીં મેં
આ રીંગણાના છેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, મોરપીસ રીંગણા.
એકલું ખેડૂત લ્યો, અમારું લ્યો તમારે ઘરે. છેતાલીસ છેતાલીસ
ક્યાં? હા, છેતાલીસ. હા, લે, લે.
લખમણમાં છેતાલીસ જોઈએ.
આ રીંગણાના છેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, મોરપીસ રીંગણા છેતાલીસ રૂપિયાના કિલો, ફોર્ટી સિક્સ.
હા ભાઈ.
ખોલો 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 ખોલો. બેતાલીસ ભાવ જ ઉઘાડો પાડી દીધો ને.
મોરપીસ રીંગણા,
ઘોડો ધોકી નાખો.
મોરપીસ રીંગણા.
એટલે એ આ રીતે જ આવે.
ના, બાકી છે, આવે એટલે લઈ લો આગળ પાંચ જ મિનિટ.
હાલશે ભાઈ.
લોક નાખ. આપો
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ, મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયા,
એક જ.
ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
અમારે તો મોટા હાલે.
ભાઈ, આમાંથી કાઢી દેજો. લખમણભાઈ વાળા છે, વલ્લભભાઈ વાળા. માલ જોઈ લેજો. એક
એક મારી નાખી. એક આપને દિયો.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
વજન જોઈ લો.
બેતાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા. તળાજામાં હાલતી વેરાયટી મોરપીસ, મોરપીસ રીંગણા.
લઈ લીધું તો લઈ લો.
કોની વાળા છે?
બાર.
કોની વાળા છે આ?
એક નાખો.
આ રીંગણાના ચાલીસ રૂપિયા,
હા, તો પડી લઈ જાઓ.
ચાલીસ રૂપિયાનો ભાવ.
ચાલીસ રૂપિયાના કિલો આ રીંગણા.
કેટલો વજન છે
હા.
ભાઈ? સાડા બાર ગુણ્યા ચાલીસ.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
જયસુખભાઈ દેવળિયા. હાલો, એક આ રોકડે પાંચ જ મિનિટ આવ્યો.
ચાલીસ રૂપિયાના કિલો,
કેટલો વજન છે?
જેવી ક્વોલિટી એવો ભાવ રીંગણા.
તેવીસ. બોલો, આ કે હે એક કે શું થાય? ત્રણે ત્રણ લોટના ભાવ હાલે.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા બેતાલીસ.
હાલો ભાઈ, બે નાખો, એક એમાં પડી હતા નાખી બીજા લઈને પતી ગયો. ભાઈ, બે અનવરભાઈ નાખો, ઓલો ઉમરભાઈ અને એક સંજય પીપલા. હાલો, અલ્પેશભાઈ ગોપલાન લખો, બીજા ત્રણ આવે છે. બે ઉમરભાઈ મહુવા, એક
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા
ઉમરભાઈ મહુવા. હાલો, ક્યાં કાઢવી ભાઈ?
બેતાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
હા, પાંત્રીમાં નહીં આવતો ભાઈ, નહીં આવે, હજી વાર છે.
ઓળાની સિંગ જેવી ક્વોલિટી ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. ઓળાની સિંગ પાંત્રીસ થી ચાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ ઓળાની સિંગ. લીંબુ બજાર ભાવ,
રામભાઈ, હું લખવાનું
જેવી ક્વોલિટી એવો ભાવ લીંબુના.
એટલા ટકા બોલવાનું મોટા મળી, આપણે માંગણી કરી લેવાની. અરે પાંત્રીમાં માંગી લેવાની મારે ટકા ગુંડાવાનું નહીં. આપણે ક્યાં પાણી ભાવ છે કા ઇમરાન બોલ લઈને તું ઓલા વાંજરા જેમ ઢેકડા મારતો રૂપિયા બધા.
લીંબુ લાઈવ હરાજી.
હાલ ભાઈ, જામભાઈ પિસ્તાલીસ કે હું આપો આપો છે ગાર્ડમાં.
આ લીંબુના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ લીંબુ.
હાલો, લઈ લે ચેક.
આ લીંબુના પચાસ રૂપિયા.
બધામાં ગઈ. બીજો આ બેનો વકલ છે, આ એકનો વકલ છે, આ બેનો.
હે
સાહેબ, પિસ્તાલીસ બાપભાઈ છે.
ભાઈ બેતાલીસ લખો બે ના બરોબર છે.
તને તને બે નાખજો ઈલાભાઈ પિસ્તાલીસ માં. સાહેબ, જેનો માલ લઈ જાઓ ને તમે તારે. આ આડત્રીસ માં આપું.
આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા, લાંબો ડીટિયાવાળા, પિસ્તાલીસ રૂપિયા.
હાલો ભાઈ, વજન બોલજો. હાલો, મૂકો હમણાં લઈ.
પિસ્તાલીસ રૂપિયાના કિલો આ રીંગણા,
ઈલાભાઈ લખ નામ લખે.
પિસ્તાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના પિસ્તાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ.
ક્યાં મેં કોણ છે આ?
ઈલાભાઈ ના મૂકી દે ભાઈ.
આ છે ઓળાના રીંગણા મોરપીસ. મોરપીસ રીંગણીનો ભાવ છે પચીસ થી ત્રીસ. ઓળાના રીંગણા. આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. બેતાલીસ રૂપિયા.
આવી ગયા લાગો. અરે વાહ,
આ રીંગણાના બેતાલીસ, બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, જેવું રીંગણું એવા ભાવ. મોરપીસ રીંગણા, આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો. ગુવાર આવેલો છે માર્કેટમાં. આ ગુવારના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાનો કિલો આ ગુવાર, જેવી ક્વોલિટી એવા ભાવ. ગુવાર તાંજળિયો આવેલો છે માર્કેટમાં, ચાર થી પાંચ રૂપિયા તાંજળિયાનો, ચાર થી પાંચ રૂપિયા. કારેલા બજાર ભાવ દસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. મેથી બજાર ભાવ પાંચ થી સાત રૂપિયા, જેવી જોડીની ક્વોલિટી એવા ભાવ. પાંચ થી સાત રૂપિયા મેથી, પાંચ થી સાત રૂપિયા. લીલી ડુંગળી ચાલીસ થી પચાસ રૂપિયા લીલી ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી ડુંગળીના ચાલીસ થી પચાસ રૂપિયા.
ટમેટા બજાર ભાવ, ટમેટા બજાર ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા ત્રીસ થી પાંત્રીસ. આ ટમેટાના પાંત્રીસ રૂપિયા. આ પાંત્રીસ રૂપિયા વાળા છે, દેશી ટાઈપ,
ઓલે કાંકડી તમે મૂકીએ.
પાંત્રીસ રૂપિયાના કિલો. કંટોલા બજાર ભાવ સાઠ થી સિત્તેર રૂપિયા, સાઠ થી સિત્તેર રૂપિયા કંટોલા, જેવી ક્વોલિટી એવા ભાવ. કંટોલા બજાર ભાવ સાઠ થી સિત્તેર. કંટોલામાં પણ મંદી.
સિત્તેર રૂપિયા, સિત્તેર.
ફુલેવર આવેલો છે માર્કેટમાં, એક નંબર ક્વોલિટી, સિત્તેર રૂપિયાનો કિલો, સિત્તેર રૂપિયા ફુલેવર, સિત્તેર રૂપિયાનો કિલો.
આ પચીસ નો ભાવ છે, આથરી નો ભાવ પાંત્રીસ ચાલીસ વાળી વેચાઈ ગઈ.
પાલક બજાર ભાવ પાંચ થી છ રૂપિયાની જોડી પાલક, પાંચ રૂપિયાની જોડી, જેવી ક્વોલિટી એવા ભાવ પાલક. લસણ બજાર ભાવ, આ લસણના બસો વીસ, આ લસણના ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયાનો કિલો આ લસણ, જેવી ક્વોલિટી એવા ભાવ લસણ. ટમેટા બજાર ભાવ, આ ટમેટા છે ઇન્ડમ, ઇન્ડમ ટમેટા,
ભાવ મને કહેજો.
શું ભાવ છે આનો?
આનો ભાવ પાંત્રીસ રૂપિયા, વીઆઈપી વકલ આવશે.
વીઆઈપી વકલ પાંત્રીસ રૂપિયાના કિલો ઇન્ડમ. ટમેટા બજાર ભાવ પાંત્રીસ.
હવે પરદેશ વીડિયો ઉતારો
હવે બટેટા બજાર ભાવ શું ભાવ છે? બટેટા ભાવ હોલસેલ અઠ્યાવીસ થી ત્રીસ રૂપિયા બટેટા બજાર ભાવ, ત્રીસ રૂપિયાના કિલો બટેટા.
મારો, મારો મારો વીડિયો તો લ્યો. ત્રીસ રૂપિયા.
મોરપીસ રીંગણા લાઈવ હરાજી. મોરપીસ રીંગણા ઓળાના ત્રીસ રૂપિયા, ઓળાના રીંગણા ત્રીસ રૂપિયા ઓળાના રીંગણા. લીલી વાલોળ
બોલે
અમેરિકન મકાઈ પંદર રૂપિયા.
પંદર રૂપિયાની કિલો અમેરિકન મકાઈ, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ એક નંબર ક્વોલિટી, જેવી ક્વોલિટી એવા ભાવ. સાઠ રૂપિયા આ કોથમરીના, સાઠ રૂપિયાની કિલો. જોઈ શકો છો કોથમરી સાઠ રૂપિયાની કિલો. માર્કેટમાં એક નવો ભીંડો આવેલો છે, લાલ દેશી. આ ભીંડાના પાસઠ રૂપિયાનો કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, પાસઠ રૂપિયા. દેશી ભીંડો લાલ પાસઠ રૂપિયાનો કિલો. આ ધોળો દેશી ભીંડો, આના પાસઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ભીંડો લીલો, આનો
હા, આ બાંધવાનો હો.
આ ભીંડાના પંદર થી વીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. ભીંડો પંદર થી વીસ રૂપિયા.
હું હારો ને ખેડૂત હારો, મારો બધા હરખા અમે. હા ભાઈ, હરખા ને આપણે બધા હરખા. મારો આમ પેલા મોટું દવા ગયો.
આ મરસા ચાલીસ રૂપિયાના કિલો, શેડિયા મરસા ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ શેડિયા મરસા. આ છે ભોલર મરસા,
કોરબુ છે
આ છે ભોલર.
વીડિયો વાળા છે.
આ ભોલર મરસાના પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. ભોલર મરસા પાંત્રીસ રૂપિયાના કિલો.
હાવ સસ્તા, હાવ સસ્તા હવે.
આ મરસાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા આ મરસાના.
એ ભાઈ સંજય,
નવું આદુ, આદુના એંસી થી નેવું રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. આદુ નવું બેંગ્લોર વેરાયટી. આ છે જૂનું આદુ, આના એકસો ચાલીસ રૂપિયા. આ એકસો ચાલીસનું કિલો જૂનું આદુ, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. આજના ટમેટાના બજાર છે પાંત્રીસ થી ચાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા પાંત્રીસ થી ચાલીસ, પાંત્રીસ થી ચાલીસ રૂપિયા ટમેટા.
લીલા વટાણા માર્કેટમાં લીલા વટાણા આવે છે પેપ્સી, દોઢસો રૂપિયાના કિલો, દોઢસો રૂપિયા. જેવી ક્વોલિટી એવો ભાવ. વાલોળ આવેલી છે માર્કેટમાં પચાસથી સાઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. વાલોળ પચાસથી સાઠ વાલોળ. ગુવારના સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાનો કિલો ગુવાર, જેવી ક્વોલિટી એવો ભાવ ગુવાર.
એક નંબર.